Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું બટેકા પૂરીની રેસીપી. તો આ બટેકા પૂરી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. કઢી સાથે કે સોસ સાથે કે ચટણી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. અને ચોમાસાની ઋતુમાં કે પછી ખૂબ જ ઠંડુ વાતાવરણ હોય ત્યારે તેને તમે બનાવીને ખાઈ શકો તે એકદમ ટેસ્ટી આ બટેકા પૂરી છે. બાળકોને તમે નાસ્તાના બોક્સમાં પણ બનાવીને આપી શકો તેવી એકદમ ટેસ્ટી આ બટેકા પૂરી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા 3 નંગ જેટલા બટેટા લીધા છે. લગભગ 2થી 3 વ્યક્તિને થાય તેટલા લીધા છે. તો જે તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ઉપરની જે છાલ છે તે ઉતારી લીધી છે. તો હવે તેને આપણે પાતળી પાતળી ગોળ રાઉન્ડમાં સ્લાઇડ કરી લઈશું. અને જો મશીન હોય તો મશીનથી કરવાની, નહીંતર છરીના મદદથી કરવાની. હું અહીંયા છરીના મદદથી ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરીશ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના ગોળ અને થોડી જાડી એવી કટિંગ કરી લીધી છે. તો હવે તેને આપણે સારી રીતના પાણીમાં વોશ કરી લઈશું. તો પાણી લઈશું અને એક બાઉલમાં બધા જ બટેટાની જે સ્લાઇડ છે તે આપણે એડ કરી દઈશું. તો આ રીતના એકદમ હાથના મદદથી સાફ કરી લઈશું. તો હવે સાફ થઈ ગયું છે, તો તેને આપણે એક ડીશમાં લઈ લઈશું બધી સ્લાઈડને. તો આ રીતના એક કોટનનું કપડું લઈશું અને આ રીતના જે બટેકાની સ્લાઈડ કરેલી છે તેને આ રીતના સૂકવી દેવાનું છે.
તો આ રીતના આપણે બધી જ બટેકાની સ્લાઈડને સૂકવી દઈશું 2 મિનિટ સુધી, જેથી કરીને અંદર જેટલું પણ પાણી છે તે કોટનનું કપડું છે તે ચૂસી લે. આપણે એક બાઉલ લઈશું અને તેમાં ચણાનો લોટ એડ કરીશું. જેટલી આપણી પૂરી છે તેટલો આપણે એડ કરવાનો છે. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચીલી ફ્લેક્સ એડ કરીશું. અજમો એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું. આપણું બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતના બનાવવાનું છે. એટલે જરૂર હોય તેટલું જ આપણે વચ્ચે વચ્ચે પાણી એડ કરતા જઈશું અને આ રીતના મિક્સ કરી લેશું. તો એકદમ અંદર ગઠ્ઠા ન રહે ત્યાં સુધી આ રીતના હલાવતા જ રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર જે છે તે એકદમ સરસ બની ગયું છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. અહીંયા મેં સિંગ તેલ લીધું છે તે એડ કરીશું અને એકદમ આપણું તેલ ગરમ થાય પછી જ એમાં આપણે પૂરી તળીશું.
તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે તે એકદમ સરસ સુકાઈ ગઈ છે અને થોડું પણ પાણી નથી રહ્યું. તો તેને આપણે ભેગી કરી અને એક બાઉલમાં લઈ લેશું.
આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો આપણે તળવાનું ચાલુ કરીશું.
પૂરી અંદર એડ કરીશું અને આ રીતના પૂરીમાં લોટ લગાવી લેશું અને પછી આપણે પૂરી જે છે તે તેલમાં આ રીતના મૂકીશું અને ગેસની ફ્લેમ જે છે તે આપણે લો જ રાખવાની છે. એકદમ આપણે ક્રિસ્પી જેવી અને કડક પૂરી બની છે. તો જે પૂરીની જે સાઈડ છે તે આપણે ચેન્જ કરી લઈશું. બાઉલમાં જેટલી પૂરી સમાય તેટલી જ આપણે એડ કરવાની છે. તો એકદમ તેને 1 મિનિટ સુધી રહેવા દેશું, એકદમ કડક થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. તો આ રીતના વચ્ચે વચ્ચે આપણે
જે સાઈડ છે તે ચેન્જ કરતી જવાની છે, એટલે બધી જ પૂરીમાં આપણી જે પૂરી છે તે શેકાઈ જાય અને તળાઈ પણ જાય. તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે તે એકદમ ક્રિસ્પી જેવી અને કડક થઈ ગઈ છે. તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી જે છે તે બની ગઈ છે. તો તેને હવે આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી બટેકા પૂરી એકદમ કડક અને ક્રિસ્પી એવી બનીને રેડી થઈ ગઈ છે. તો આ બટેકા પૂરી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને એકદમ ટેસ્ટી એવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી એવી અને યમી જેવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.